જોઈએ તો જરા.
ચાલુ કે બંધ?
ઓય કા, ઓય, દુકાને જાને હે બકા, જે શાકભાજી લેતો આય. આ બટાકા તો તને ખબર પડે, મેલ દે બટાકા, મેલ દે. અરે જાના હોય. જો મિત્રો, અમારા છોકરો હે ને, દુકાને નહીં જતો, કેમ કે મીનાવાડા ટ્રાફિક થઈ ગયું હોય રોડ પર, એટલે છોકરો કે મને તો બીક લાગે હે ને, નહીં જતો. એટલે જા.
નહીં જવાનો.
એટલે તો મારે જવું પડશે. લે હેડો, હું જઈ આવું, પોતે જ જવું પડશે, મારે પોતે જ જવું પડશે, નકર આ છોકરો જવા માંગતો નથી. તો મિત્રો, મારે પોતે જવું પડશે, શાકભાજી લાવવું પડશે, શાકભાજી બનાવવું પડશે અને ખાવું પડશે. ચાલો દુકાને.
ઉધર ખબર નહીં તારે.
આ અને મોડું ના, એટલે મારે દુકાને જવું પડશે, શાકભાજી લઈ આવો. તો શાકભાજી બનાવીશું. વરસાદના વાતાવરણમાં ઘેર જ બેઠા. આ અમારો ઘેરથી હે, પણ જરીક માથા ભારે. એ જો વાસણો પસાડે. એ ચાલો, હાલે આ દુકાને શાકભાજી લેવા. જો મિત્રો, અમારા ગામડાનું જીવન, માટીના રસ્તા, એને લીલું લીલું ઘાસ. આવી ગયા રોડે દુકાન પર. કેવડો બેવડો મકઈ ડોડા.
લીમકા લેતે જા. આ લીમકા ઓરેન્જ ને લીમકા. ભાઈ, અંદર ही લેતે, અંદર ही ઠંડી નહીં હોય. ફ્રીજમાં ફ્રીજમાં.
તો મિત્રો, જેલા શાકભાજી લે, પણ વટાણા મળે દસ રૂપિયાના. આજે કોઈ શાકભાજી લાવી જ નહીં. કોઈ બજારમાં ગઈ હોય તો શાકભાજી લાવવા ચાલુ લઈશું આજનો દા. પાસે તો એટલું ટ્રાફિક હે ને, રોડ પાર કરવો મુશ્કેલી હે. જોરદાર.
ચો હેડે તમે?
ફરવા.
ચો ગાડી?
મંદિરે.
એવું સારું, હાથીને ફરજો હો.
હા.
શાકભાજી લઈને આવી ગયા, શાકભાજી મળ્યું નહીં, હવે રસોઈ બનાવીશું, જમીશું. આવજો મિત્રો, અમારે યુટ્યુબ ચેનલ નવી નવી ચાલુ કરી, હા, નવો બ્લોગ, અને એને સબસ્ક્રાઈબ કરજો. ગુજરાતી દેશી અમારી યુટ્યુબ ચેનલ, અને એને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો, આવજો. જય મહાદેવ, જય ભોલે ભંડાર, જય શ્રી જય મહાદેવ.